નમસ્કાર મિત્રો, ભક્તકવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીના અભ્યાસક્રમ મુજબ બીએ સેમેસ્ટર ટુ, મુખ્ય વિષય ગુજરાતી, પેપર નંબર ચાર, એમાં આવતી એક નવલકથા એટલે માટીનો મહેકતો સાદ, જેના લેખક છે મકરંદ દવે. લેખક દ્વારા જ આ નવલકથાને અપાયેલું ઉપનામ હલધર બલરામની કથા છે. મિત્રો, આજે આપણે આ નવલકથાનું સમગ્ર કથાવસ્તુ અને એની વસ્તુ સંકલના વિશે વાત કરવાના છીએ. મિત્રો, તમે આ પેપરનો અભ્યાસક્રમ જે ચાર એકમમાં વહેંચાયેલો છે એને જોશો તો તમને ખ્યાલ આવશે કે એમાં માટીનો મહેકતો સાદનું વસ્તુ સંકલના, એના ચરિત્રો, એનું ચિંતન, એનું ગદ્ય, એની શીર્ષકની યથાર્થતા, આવા આવા મુદ્દાઓ આ અભ્યાસક્રમની અંદર સામેલ છે. મારે તમને કહેવું એ છે કે આજે હું તમારી સામે આ નવલકથાની વસ્તુ સંકલના અને આ નવલકથાની સમગ્ર કથાવસ્તુ એવી રીતે મૂકવાની છું કે તમને કોઈ પણ મુદ્દો પૂછાય, દાખલા તરીકે તમને એમ પૂછાય કે માટીનો મહેકતો સાદના ચરિત્રો વિશે જણાવો, તો આમાં બધા જ ચરિત્રોની વાત આવી જવાની છે. તમને પરીક્ષામાં એમ પૂછાય કે માટીનો મહેકતો સાદ શીર્ષકની યથાર્થતા ચર્ચો, તો આ કથા વસ્તુમાં હું એ વાત પણ કરવાની છું કે માટીનો મહેકતો સાદ આવું જે શીર્ષક લેખક દ્વારા અપાયેલું છે એ શીર્ષક આ નવલકથાના કથાવસ્તુ સાથે બંધ બેસતું છે કે નહીં. એટલે કહેવાનો મતલબ એટલો જ છે કે આ મુદ્દો ખૂબ જ અગત્યનો છે. જો તમને કથાવસ્તુ આવડતું હશે તો એકમ નંબર બે, ત્રણ, ચારમાં જે કાંઈ મુદ્દા તમારા અભ્યાસક્રમમાં છે એ બધા જ મુદ્દાનો જવાબ તમને આજના આ વિડીયોની અંદર મળી જવાનો છે. તો ચાલો શરૂ કરીએ આપણે આપણી વાત. સુરેશ દલાલે જેમને વન, ઉપવન અને તપોવનના કવિ કહ્યા, ગુણવંત શાહે જેમને મરમી કવિ કહ્યા, એવા આ સાહિત્યના રાજહંસ અને માણસાઈના કવિ મકરંદ દવેની સૌપ્રથમ ઓળખ તો કવિ તરીકેની જ છે, પણ કવિ ઉપરાંત તેઓ એક સારા ચિંતક છે, સંપાદક છે, ચરિત્રકાર છે, નાટ્યકાર છે અને નવલકથાકાર પણ છે. હા, નવલકથા સ્વરૂપ સાથે એમણે બહુ કામ પાર પાડ્યું નથી, છતાંય એમની પાસેથી એક નવલકથા મળે છે, એક માત્ર નવલકથા મળે છે, જેનું નામ છે માટીનો મહેકતો સાદ. નવલકથાનો આધાર પૌરાણિક વસ્તુ પર છે અને છતાં આજના સમય સંદર્ભે ઉપસાવવાનો પ્રયત્ન સર્જકે કર્યો છે. માટીનો મહેકતો સાદ નવલકથાને હલધર બલરામની કથા એવું લેખકે પોતે જ ઉપનામ આપ્યું છે. એ જ વસ્તુ બતાવે છે કે બલરામના વ્યક્તિત્વને કેન્દ્રમાં રાખીને આ નવલકથાની રચના કરવામાં આવી છે. કદાચ બલરામ વિશે લખાયેલી ગુજરાતીમાં આ પ્રથમ નવલકથા હશે.
મકરંદ દવેએ નવલકથાને જે ઉપનામ આપ્યું, એટલે કે હલધર બલરામની કથા એમ કહ્યું, એ બલરામનો ધરતી સાથેનો અતૂટ સંબંધ સૂચવે છે અને આ કથા હળ ધારણ કરનાર હલધર બલરામની કથા બની રહે છે. હળ એ માત્ર એમનું શસ્ત્ર નથી, પરંતુ ખેતી માટેનું એક ખૂબ જ મહત્ત્વનું સાધન છે. એ રીતે હળ એ બલરામના સપનાનું પ્રતિનિધિત્વ કરે છે. આ નવલકથામાં આના સંદર્ભમાં એક સુંદર મજાનું વાક્ય આવે છે. લેખક લખે છે કે ચક્ર આપદવેળાનો સાથી છે, જ્યારે હળ છે એ રોજબરોજના જીવનનો આધાર છે. સાચી વાત છે. કૃષ્ણએ જે સુદર્શન ચક્ર છે એ તો મુશ્કેલીના સમયે જ કામ આવે છે, જ્યારે હળ છે એ તો રોજબરોજના જીવનનો આધાર છે. આમ બલરામના પાત્ર દ્વારા બલરામના જીવન વિષયક પ્રસંગોની સાથે કૃષિ જીવનને જોડીને કૃષિ વિષયક કથાને આધુનિક સમય સંદર્ભમાં રજૂ કરવાનો લેખકે આ નવલકથામાં પ્રયાસ કર્યો છે. આ નવલકથા કહેવાતી પ્રસંગ કથા બની જવાને બદલે ખેતીના વારસાને વર્તમાનમાં લાવતી નવલકથા બની રહે છે. ભારત એ તો ખેતી પ્રધાન દેશ છે. અહીં ખેતીનો સંદર્ભ પૌરાણિક સમયથી રહ્યો છે, આજકાલની આ વાત નથી. એને સાંકળીને આજના સમયમાં ખેતીનું મહત્ત્વ આ નવલકથામાં દર્શાવવામાં આવ્યું છે. કૃષિ ક્ષેત્રમાં ઘણા પરિવર્તનો આવ્યા છતાં કૃષિ એ પાયાનું મહત્ત્વનું સંસાધન બની ગયું છે, જેની આજે પણ એટલી જ અગત્યતા છે. પરંતુ માનવી જલ્દી વધુ પૈસા કમાઈ લેવાની વૃત્તિથી ખેતીમાં રાસાયણિક દવાનો છંટકાવ કરી કરીને જમીનને ઝેરી બનાવી દીધી છે. ખેતીમાં ઉપયોગી નાના નાના જીવજંતુનો પણ એના કારણે નાશ થયો છે અને એ રાસાયણિક ખાતર, ઝેરી દવાઓ છાંટી છાંટીને જે પાક ઉત્પાદન થાય છે એ આખરે તો માણસ જ આરોગવાનો છે અને અનેક રોગનો એ ભોગ બનવાનો છે. માટે મને એવું લાગે છે કે લેખક બલરામના પાત્ર દ્વારા કહે છે કે હવે ધરતીને ઝેરના ઘૂંટડા પાવાનું બંધ કરો અને એ રીતે જમીન, જીવજંતુ અને માણસને બચાવવાની જાણે કે લેખક આ નવલકથામાં બલરામના પાત્ર દ્વારા વિનંતી કરે છે. નવલકથા લખવા પાછળનો આ પણ એક હેતુ છે. એ વાત આ નવલકથાના કથાવસ્તુમાં દર્શાવવામાં આવી છે. અહીં કથાની વસ્તુ સંકલના ખૂબ સુંદર અને સુઘડ છે. માળામાં પરોવાયેલા મોતીની જેમ એક પછી એક બનાવ, એક પછી એક પ્રસંગ અને એક પછી એક ઘટના ઉઘડતી જાય છે અને કથાવસ્તુ ધીમે ધીમે આગળ વધતું જાય છે. સમગ્ર નવલકથામાં કેન્દ્ર સ્થાને બલરામ છે. અહીં બલરામના અનેક નામ જોવા મળે છે. ગદાધર, હળધર, બલરામ, બલદેવ, બલભદ્ર, સંકર્ષણ વગેરે. આગળ કહ્યું તેમ આ પહેલી નવલકથા છે જેમાં હળધર બલરામની કથા દ્વારા એમના વ્યક્તિત્વને, એમના ચરિત્રને, એમના જીવનને આલેખવામાં આવ્યું છે.
બલરામ રેવતીનું લગ્ન, બલરામનું કૃષિ જીવન, બલરામે કરેલો વર્ષામંગલનો ઉત્સવ અને બલરામની તીર્થયાત્રા, આ તમામ પ્રસંગો દ્વારા બલરામનું વ્યક્તિત્વ ઉપસાવવામાં આવ્યું છે, આલેખવામાં આવ્યું છે. આ વિવિધ પ્રસંગોમાં બલરામના વિચારોને આલેખીને પૌરાણિક વિચારધારાને વર્તમાન સમય સંદર્ભમાં મૂકવાનો લેખકે સુંદર મજાનો પ્રયત્ન કર્યો છે, સુંદર મજાનો સફળ પ્રયત્ન કર્યો છે. કૃષિની સાથે બલરામના પાત્ર દ્વારા જો બલરામના વ્યક્તિત્વના બે પાસા છે. એક પાસા દ્વારા લેખક એવું બતાવવા માગે છે, એને કૃષિ જીવન સાથે જોડી દીધો છે, એટલે ખેતીનું મહત્ત્વ પણ દર્શાવ્યું છે, આ ધરતીનું મહત્ત્વ દર્શાવ્યું છે, આ જમીનનું મહત્ત્વ દર્શાવ્યું છે. અને બલરામના પાત્રનું જે બીજું પાસું છે, એટલે કે એ જે તીર્થયાત્રાએ નીકળી જાય છે ત્યાર પછીનો જે બલરામ છે એના દ્વારા ભારતીય અધ્યાત્મ પણ અહીં લેખકે વ્યક્ત કર્યું છે. આમ ધરતી અને સંસ્કૃતિના જતનની વાત બલરામના પાત્ર દ્વારા આ નવલકથામાં કહેવામાં આવી છે. આ પૌરાણિક વિચારધારા અને આજના સમયની વિચારધારામાં તાત્વિક ભેદ રહેલો છે એ વસ્તુ પણ લેખકે અહીં સ્પષ્ટ કરી છે. નવલકથાની નવલકથાના દરેક પ્રકરણમાં કોઈને કોઈ બનાવ, કોઈને કોઈ પ્રસંગ, કોઈને કોઈ ઘટના સરસ રીતે ગૂંથાઈને આવે છે. એટલે ફરીથી હું કહીશ કે આ નવલકથાની વસ્તુ સંકલના સુગ્રથિત છે, સારી રીતે ગૂંથાયેલી છે. નવલકથાની શરૂઆતમાં દ્વારિકા નગરીનું વર્ણન આવે છે. યાદવકુળના નાયકોની સ્વભાવગત મર્યાદા, એટલે કે એની ઈર્ષા, અદેખાઈ, મદ્યપાન અને પરિણામે ઝઘડા, કંકાસ, વેરઝેર, આ બધાનું વર્ણન શરૂઆતમાં આવે છે. યાદવકુળના બે પક્ષ પડી ગયા છે અને શ્રીકૃષ્ણ બંને પક્ષને જોડવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આ યાદવોમાં એક યાદવ સૌથી અલગ છે, સૌથી જુદો છે. આ નોખો અનોખો યાદવ એટલે જ બલરામ. બલરામને રાજસી સુખ વૈભવ નથી જોતું, તો તો એ દ્વારિકા વયા ગયા હોય, પણ એ તો માટીનો માણસ છે, એ માટી સાથે જોડાયેલો માણસ છે, માટી સાથે એને અઢળક પ્રીતિ છે, એ માટી એનો પ્રાણ છે. બલરામ એક સાચો ખેડૂત છે. બલરામના મનના સાદને લેખકે માટી સાથે મિશ્ર કર્યો છે. બલરામ જ નહીં, એમની પત્ની રેવતી પણ ધરતી પ્રિય છે. ધરતી સાથેની ધરતી સાથેની માટી સાથેની સાચી પ્રીતિ રેવતીના પાત્ર દ્વારા પણ આ નવલકથામાં દર્શાવવામાં આવી છે. મનુષ્ય માત્રનું જીવન માટીના આધારે તો ટક્યું છે. માનવ આ જીવન ધરતી સાથે જોડાયેલો જ છે. માનવ શું, દરેક જીવનો સંબંધ માટી સાથે અભિન્ન રહ્યો છે અને આ માટીનું ઋણ માનવી ક્યારેય ચૂકવી શકે એમ નથી. આ વસ્તુ લેખક આ નવલકથા દ્વારા કહે છે.
બલરામના મનનો સાદ એટલે જ આ માટીનો સાદ અને એટલે જ આ માટીની મહેક. મિત્રો, મેં તમને આગળ કીધું હતું કે કથા વસ્તુ જ્યારે હું તમને કહીશ ને ત્યારે ત્યારે વચ્ચે વચ્ચે આ નવલકથાની વસ્તુ સંકલના કેવી છે, આ નવલકથામાં ચરિત્રો કયા કયા આવે છે, આ નવલકથાનું શીર્ષક યોગ્ય છે કે એની એની વાત પણ ઓટોમેટિક આવી જશે. તો હું અહીંયા તમને કહેવા માગીશ કે ભલે આપણે વાત કથા વસ્તુની કે વસ્તુ સંકલનની કરીએ, પણ આ રીતે નવલકથાને અપાયેલું શીર્ષક એકદમ કથા વસ્તુને યોગ્ય, બંધબેસતું અને યથાર્થ છે. કથા વસ્તુમાં આગળ જોઈએ તો બલરામ રેવતીના દાંપત્ય જીવનની મધુર પ્રેરક વાતો, પ્રસંગો પણ સુંદર રીતે નવલકથામાં વ્યક્ત થઈ છે. કથા આગળ વધે છે. રેવતી મૃત્યુ પામે છે. રેવતીના મૃત્યુનો પ્રસંગ લેખકનું પોતાનું આગવું ઉમેરણ છે. બલરામ રેવતીના મૃત્યુથી ઘેરા શોકમાં ડૂબી જાય છે, જેમાંથી કૃષ્ણ અને રેવતી બંને બલરામને ઉગારે છે. તમે કહેશો કે રેવતી તો મૃત્યુ પામી, બલરામના દુઃખનું કારણ જ રેવતીનું મૃત્યુ છે, તો પછી બલરામના દુઃખને કઈ રીતે રેવતી ઓછું કરી શકે? હા, રેવતીના મૃત્યુ પછી રેવતી સાથે મનોચૈતસિક જીવન બલરામ જીવે છે. રેવતી અદૃશ્ય રહીને પણ બલરામને હર ક્ષણ, હર ઘડી માર્ગદર્શન પૂરું પાડે છે. અને એ રીતે રેવતી બલરામનું મિલન, એમનો પ્રેમ અને રેવતીના મૃત્યુ પછી પણ બંનેનું એકત્વ એ નવલકથાના અંત સુધી જોડાયેલું રહે છે, જે આ નવલકથાની એક બહુ જ મોટી ખૂબી છે. આ નવલકથામાં બલરામ અને શ્રી કૃષ્ણના સંબંધો પણ ખૂબ મજાના અને અગત્યનો મુદ્દો બની રહે છે. બલરામ મોટા છે, આપ જાણો છો, પણ શ્રી કૃષ્ણનો પડિયો બોલ ઝીલે છે. એક જગ્યાએ તો બલરામ શ્રી કૃષ્ણને કહે છે, નાનકા, હું બળિયો છું, પણ મારી સૌથી નબળી કડી હોય તો તે તું છે. ઘણીવાર તો એમ થાય કે કૃષ્ણના ચરિત્ર સાથે સરખામણી કરતાં કરતાં લેખક બલરામના પાત્રને આપણી સામે ઉપસાવે છે. તો વળી ઘણીવાર એવું પણ થાય કે જાણે કે બલરામના માધ્યથી માધ્યમથી કૃષ્ણની પ્રભુતા લેખક આપણને બતાવે છે. આ ઉપરાંત કથા વસ્તુમાં સ્યમંતક મણિ અને જામવંતીને લગતું પ્રકરણ પણ ખૂબ રસપ્રદ છે. બલરામની આગેવાનીમાં આગળ વધતી કથા એમના ખેતરમાં વિસામો લે છે અને કૃષ્ણ ભાવકનું ચિત્ત હરી લે છે. કથાવસ્તુમાં બલરામના સ્વભાવની ઉદાત્તતા, શૌર્ય, વીરતા, માન, આદર, ગુસ્સો, જુસ્સો એ બધું પ્રસંગે પ્રસંગે પ્રગટ થાય જ છે. બલરામ યુદ્ધમાં નથી માનતા. કૃષ્ણ પણ કૌરવ પાંડવોનું યુદ્ધ ન થાય એમ જ ઈચ્છે છે અને યુદ્ધ અટકાવવા પણ પૂરા પ્રયત્નો કરે છે. બલરામની હાજરીમાં વર્ષા મંગલનો ખૂબ મોટો ઉત્સવ થાય છે.
આ ઉત્સવના કેન્દ્રમાં હળ છે. આ ઉત્સવ પાછળનો હેતુ પણ ધરતીને બચાવી અને લોક કલ્યાણની ભાવના એની પાછળ રહેલી છે. અને આ ઉત્સવ પત્યા પછી બલરામ તીર્થયાત્રાએ નીકળી જાય છે. તીર્થયાત્રાએ નીકળ્યા પહેલાંના બલરામ જુદા છે અને તીર્થયાત્રાએ નીકળી ગયા પછીના બલરામ જુદા છે. આ યાત્રા દરમિયાન તેમને આત્મબોધ થાય છે, આંતરચેતનાનો ઉઘાડ થાય છે. આમ બલરામના પાત્ર દ્વારા ભારતીય અધ્યાત્મને પણ વ્યક્ત કરવામાં આવ્યું છે. ધરતી, ધર્મ અને સંસ્કૃતિનું જતન કરવાની વાત બલરામના પાત્ર દ્વારા લેખકે દર્શાવી છે. બીજી બાજુ યાદવો અંદરો અંદર લડી મરે છે. કૃષ્ણ પણ ચિંતિત છે આ વસ્તુથી. યાદવોનો વિનાશ થાય છે. નવલકથાના અંતમાં બલરામ દેહ ત્યાગ કરે છે અને સમુદ્રના મોજામાં સમાઈ જાય છે અને શ્રી કૃષ્ણ પણ એક શિકારીના હાથે શિકાર બની જાય છે. કૃષ્ણ અને બલરામના દેહોત્સર્ગથી, એમના દેહ ત્યાગથી ત્યાગથી જગત પર અંધારું છવાઈ જાય છે. આ નવલકથાનો આ રીતે અંત આવે છે. શરૂઆતમાં બલરામનું પાત્ર જે વીરતાથી આલેખ્યું છે લેખકે, એ વીરરસ દર્શાવે છે અને એ વીરરસ અંતમાં બલરામના મૃત્યુથી શાંત રસમાં પરિણમે છે. બલરામ અને શ્રી કૃષ્ણ ભગવાન હોવા છતાં તેઓએ પૂર્ણ જીવન મનુષ્ય તરીકે વિતાવ્યું. એથી અંત પણ મનુષ્યની જેમ જ તેમણે સ્વીકાર્યો. પૃથ્વી પર જ્યારે ઈશ્વર સાક્ષાત અવતાર લે છે ત્યારે તેમને પણ લોકોની, સમાજની માનસિકતાનો ભોગ બનવું પડતું હોય છે, એટલે કે લોકોની નિંદા, બુરાઈ, ઈર્ષા વગેરેનો ભોગ બનવું પડતું હોય છે. એનો ખ્યાલ આ નવલકથામાંથી પસાર થઈએ એટલે આવે છે. આમ માટીનો મહેકતો સાદ નવલકથા આ રીતે ઘણી બધી સૂક્ષ્મ અને જટિલ બાબતોને દર્શાવે છે. હવે વાત કરીએ આ નવલકથા લખવાની પ્રેરણા લેખકને ક્યાંથી મળી, એની લેખક બલરામ સાથે ક્યારે અને કેમ જોડાઈ ગયા એની વાત લેખક ખુદ પુસ્તકની પ્રસ્તાવનામાં કરે છે. લેખક જણાવે છે કે ધર્મયુગમાં, એટલે ધર્મયુગ નામના કોઈ સામયિકમાં શ્રી જગદીશચંદ્ર માથુરનો એક લેખ મકરંદ દવેના વાંચવામાં આવ્યો. એ લેખનું નામ હતું થાઈલેન્ડ મેં વર્ષા મંગલ. થાઈલેન્ડ એ દેશ છે. થાઈલેન્ડ મેં વર્ષા મંગલ નામનો એક લેખ મકરંદ દવેના વાંચવામાં આવ્યો. આ લેખમાં થાઈલેન્ડમાં રાજ્ય તરફથી ઉજવાતા કૃષિ મહોત્સવનું નજરે જોયેલું વર્ણન કરવામાં આવ્યું છે. આજે પણ આ ઉત્સવમાં મુખ્ય હળ ચાલકને, એટલે કે હળ ચલાવનારને બલદેવ કહેવામાં આવે છે. આ લેખથી જાણવા મળે છે કે થાઈલેન્ડના લોકો સારી રીતે ધરતી સાથે બલદેવનો નાતો જીવંત રાખી શક્યા છે. લેખની આ વિગત મકરંદ દવેને બલરામ સુધી લઈ જાય છે અને આપણને મળે છે હળધર બલરામની કથા, એટલે કે માટીનો મહેકતો સાદ. છે ને રસપ્રદ વાત.
અંતમાં એમ કહીશ કે કવિ મકરંદ દવેને, મેં તમને પહેલાં જ કીધું કે મકરંદ દવેની સાહિત્યિક પ્રતિભા ભલે અનેક સ્તરે વિસ્તરેલી છે, પણ એની મુખ્ય અને પહેલી ઓળખ તો કવિની છે. એટલે કવિ મકરંદ દવેને નવલકથાનું સ્વરૂપ જ અપરિચિત હતું. એમ કહી શકાય કે અણખેડેલી ભોમ હતી, એટલે કે નવલકથા ક્યારેય લખી કે રચી નહોતી. તેમ છતાં સર્જક પોતાની અનુભૂતિ અને સઘન અભ્યાસને આધારે બલરામની કથા દ્વારા નવલકથા સાહિત્ય સ્વરૂપમાં પ્રથમ ડગ માંડે છે અને આપણને આ નવલકથા પ્રાપ્ત થાય છે. એમની એકમાત્ર પ્રથમ નવલકથા હોવા છતાં ઉત્તમ પૌરાણિક નવલકથા બની ગઈ છે, જે વાંચ્યા પછી ક્યારેય વિસરી શકાય નહીં અને એ જ લેખકની આગવી સિદ્ધિ છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું માટીનો મહેકતો સાદ નવલકથાનું કથાવસ્તુ અને એની વસ્તુ સંકલન. ખૂબ સુંદર વસ્તુ સંકલના છે. એક માળામાં જે રીતે મોતી પરોવાયેલા હોય ને એવી રીતે સુગ્રથિત અહીં વસ્તુ સંકલના જોવા મળે છે. બરાબર? તમે જો આ વિડીયો બરાબર સાંભળ્યો હશે તો તમને આ નવલકથામાં આવતા ચરિત્રો એના વિશે પણ જાણવા મળી જશે, બલરામના ચરિત્ર વિશે પણ જાણવા મળશે, કૃષ્ણના ચરિત્ર વિશે પણ જાણવા મળશે, રેવતીના ચરિત્ર વિશે પણ જાણવા મળશે, લેખકનો શું હેતુ છે આ નવલકથા પાછળનો એવો પ્રશ્ન પૂછાય તો પણ તમને એનો જવાબ આમાંથી મળશે. માટીનો મહેકતો સાદ શીર્ષકની યથાર્થતા, એટલે કે આ શીર્ષક યોગ્ય છે કે નથી યોગ્ય કે કેટલું યોગ્ય છે એની વાત પણ આ જો કથા વસ્તુ તમે જાણતા હશો તો તમે કહી શકશો. એ પ્રશ્નનો જવાબ પણ તમે સુંદર રીતે લખી શકશો. નવલકથાનો આરંભ અને અંત પૂછાય તો પણ તમે લખી શકશો અને માટીનો મહેકતો સાદની વસ્તુ સંકલના પૂછાય તો પણ તમે સુંદર રીતે આ પ્રશ્નનો જવાબ લખી શકશો. અને જે કોઈ વિદ્યાર્થી મિત્રો આ વિડીયો જોવે છે એમને આ વસ્તુ ખૂબ જ ઉપયોગી થવાની છે એની મને તો ખબર છે, પણ તમારે જો ખાતરી કરવી હોય તો તમે આ વિડીયો અચૂક સાંભળો. તમે ક્યાંથી સાંભળો છો અને કઈ કોલેજના વિદ્યાર્થીઓ એટલી કોમેન્ટ મને જરૂર કરજો, કારણ કે હું આખરે ઓલ ઓવર તમારા માટે જ આ વસ્તુ તૈયાર કરી રહી છું. ચાલો, પરીક્ષાની અંદર બેસ્ટ પરફોર્મન્સ કરો એવી મારી હાર્દિક શુભકામના. મારા અન્ય વિડીયો જોવા માટે at the rate Rekha Gunjariya type કરવાથી મારા તમને અભ્યાસક્રમને લગતા અને સ્પર્ધાત્મક પરીક્ષાને લગતું સત્તર જેટલા વિષયો ઉપરનું ગ્રામર પણ તમને ત્યાંથી મળશે. ચલો, અગેન નવા ઓલ the best. ફરી મળીએ નવા વિષય સાથે. ત્યાં સુધી મારા આપ સૌને હાર્દિક નમસ્કાર.